લોએજ એજ્યુકેશન સોસાયટી સંચાલિત એસડીબી હાઈસ્કૂલ લોએજના પ્રમુખ શ્રી જેઠાભાઈ નાંદણિયાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ કાર્યક્રમ શાળાના પટાંગણમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના સાડા ત્રણ દાયકા સુધી શિક્ષણમાં સેવા આપીને રાષ્ટ્ર નિર્માણમાં મહત્વનું યોગદાન આપનાર આઠ કર્મનિષ્ઠ ગુરુજનોને નિવૃત્તિ વિદાયમાન આપવામાં આવ્યું. લોએજ એજ્યુકેશન સોસાયટી સંચાલિત એસડીબી હાઈસ્કૂલ લોએજના પ્રમુખ શ્રી જેઠાભાઈ નંદાણીયાના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમ શાળાના પટાંગણમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં સાડા ત્રણ દાયકા સુધી શિક્ષણમાં સેવા આપીને રાષ્ટ્ર નિર્માણમાં મહત્વનું યોગદાન આપનાર આઠ કર્મનિષ્ઠ ગુરુજનોને નિવૃત્તિ વિદાયમાન આપવામાં આવ્યું. જેમણે ભારતના ભવિષ્યને ધ્યાનમાં લઈને આજુબાજુના ત્રીસેક ગામના વિદ્યાર્થીઓને કેળવણી આપેલ અને તેની સાથે સાથે gujarat સરકાર રમતગમત વિભાગ દ્વારા ખેલ મહાકુંભમાં ભાગ લેનારા તાલુકા અને જિલ્લા કક્ષાના પ્રથમ ત્રણ નંબર મેળવનારા તમામ વિભાગોમાંથી કુલ બસો ચોપન રમતવીરોનું ઉપયોગી શૈક્ષણિક કીટ આપીને સન્માન કરવામાં આવ્યું. તેમજ લોએજ ગ્રામ પંચાયત અને માંગરોળ તાલુકા પંચાયત કક્ષાએથી જાતિ પ્રમાણપત્રો આપવામાં આવ્યા. તદુપરાંત લોએજ ગામના જરૂરિયાતમંદ રહીશોની સરકારી આવાસ અંતર્ગત મકાન પ્લોટ અંગેની સનદ એનાયત કરવામાં આવી. આ કાર્યક્રમમાં લોએજના કોઠારી સ્વામી શ્રી મુક્ત સ્વરૂપદાસજી, કેશોદના ધારાસભ્ય શ્રી માનનીય દેવાભાઈ માલમ, માંગરોળના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, માંગરોળ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભાવેશભાઈ ડાભી, ગોવાભાઈ ચાંડેરા, ટીડીઓ શ્રી ઓડેદરા સાહેબ તથા અન્ય હોદ્દેદારો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રિન્સિપાલ શ્રી રાજેન્દ્રભાઈ જાદવ, યુવા અને લોકલાડીલા માજી સરપંચ રવિભાઈ નંદાણીયા, શિક્ષણ સંઘના જિલ્લા પ્રમુખ વેજાભાઈ પીઠિયા તથા શાળાના સ્ટાફ પરિવારે ખૂબ જ જહેમત ઉઠાવી. આ ઉપરાંત કાર્યક્રમનું સંચાલન ચિંતન ચોચા અને આભાર વિધિ નિલેશભાઈ બામરોટિયાએ કરેલ હતી.
આજરોજ એસડીબી હાઈસ્કૂલ લોજના પટાંગણની અંદર નિવૃત્ત ગુરુજનોનો વિદાય માન ગોઠવવામાં આવ્યો, જેમાં આઠ કર્મચારીઓ જે છે, શિક્ષકો છે, ભાઈઓ બહેનોનો વિદાયનો પ્રસંગ આજે કરવામાં આવ્યો છે. અને જે ખેલ મહાકુંભની અંદર તાલુકા કક્ષાએ કે જો એકસો ને બાવીસ વિદ્યાર્થીઓ તાલુકા કક્ષાએ અને બત્રીસ વિદ્યાર્થીઓ આ સ્કૂલના એસડીબી હાઈસ્કૂલ લોજની સ્કૂલના જે પ્રથમ નંબર, દ્વિતીય નંબર અને તૃતીય નંબર જે આવેલા છે એ વિદ્યાર્થીઓનું પણ આજે સન્માન સમારોહ રાખવામાં આવ્યો. અને જે વિદ્યાર્થીઓ અહીંયા અમારે ભણે છે એ તમામ વિદ્યાર્થીઓ, એટલે કે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓનું એસસી એના એસસીના અને ઓબીસીના જે દાખલાઓ, જાતિ પ્રમાણપત્રનું પણ વિતરણ કરવામાં આવ્યું. અને અહીંયા જે પ્લોટિંગ વિસ્તાર જે છે એનું પણ સનદો તાલુકા વિકાસ અધિકારી અને દેવાભાઈ માલમ ધારાસભ્ય આ વિસ્તારના, ભગવાનજીભાઈ કરગઠિયા, એમની પણ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. અને આનું જે કંઈ આ એજ્યુકેશન લોજ એજ્યુકેશન સોસાયટી દ્વારા અથાગ પ્રયત્નો કરીને અને એસડીબીનો પરિવાર સાથે રહી અને તમામ વિદ્યાર્થીઓ અને ગુરુજનોનો વિદાય સમારોહમાં યોજવામાં આવેલો હતો.
રાવલિયા મધુનો report, S nine news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.